આ અંગે કાપોદરા પોલીસ મથકના પીઆઈએ જણાવ્યું હતું કે સુરતના કાપોદરા વિસ્તારમાં આવેલ ફ્લોરલ હોસ્પિટલના ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર પ્રતિક માવાણી ઉપર રિસેપ્શન ઉપર કામ કરતી યુવતીએ છેડતીનો આરોપ લગાવ્યો હતો અને પરિવારજનોને જાણ કરી હતી જેથી યુવતીના પરિવારજનો અને અન્ય ઈસમો તેમની સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ડોક્ટર ઉપર ગંભીર રીતે હુમલો કરી મારામારી કરી હતી જેથી ડોક્ટર પ્રતિક માવાણીને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા આ મામલે યુવતીએ ડોક્ટર યુવતીના પરિવારજનો અને માર વિરુદ્ધ માંગણી ખંડણી અને રાયોટિંગનો ગુનો નોંધાવ્યો હતો આ ઘટનામાં મારામારી ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી જેના આધારે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે પોલીસે મોહિત ઘાટકાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ કાપોદરા પોલીસે મારામારી કરનાર એક આરોપીની ધરપકડ કરી છે અત્રે ઉલ્લેખનીય છે કે ગત 29મી જાન્યુઆરીના રોજ આ ઘટના બની હતી ગઈ તારીખ 29 ના રોજ કાપોદરા પોલીસ સ્ટેશનમાં નાના વરાછા ખાતે આવેલ ફ્લોરલ હોસ્પિટલ ખાતે રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરતી યુવતી એ પોતે એવી એમના જાહેરાત કરેલી કે ડોક્ટર પ્રતિક માવાણી જે ગાયનોકોલોજીસ્ટ છે ડોક્ટર જે વિઝિટિંગ ડોક્ટર છે એના દ્વારા એમની છેડતી કરવામાં આવેલી એ સંબંધે એ છોકરીએ એમના વાલી વારસને અથવા અન્ય માણસોને ટેલિફોનથી જાણ કરેલી અને એમના વાલી વારસ તથા અન્ય માણસો હોસ્પિટલે આવી અને ડૉક્ટરશ્રી સાથે ચર્ચા કરી અને ડૉક્ટર ઉપર જીવલેણ ગંભીર હુમલો કરેલો જે અનુસંધાને ડૉક્ટરશ્રી દ્વારા ખંડણી પૈસાની માગણી સમાધાન કરવા માટે અને ગંભીર ઇજાઓ વગેરેની ફરિયાદ આપવામાં આવેલી એ જ સમયે છોકરી દ્વારા પણ ડોક્ટર વિરુદ્ધ છેડતીની ફરિયાદ આપવામાં આવેલી આ બંને ફરિયાદોની તપાસ તટસ્થ રીતે ચલાવવા માટે ઉપરથી સૂચના અને માર્ગદર્શન મળતું હોય શ્રી હાલ આ જીવલેણ હુમરામાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને જે શ્રીએ ફરિયાદ દાખલ કરેલી છે ખંડણી અને મારામારીની તે પૈકી એનો મુખ્ય આરોપી મોહિતભાઈ ભગવાનભાઈ ઘાસકટા તેની ગઈકાલે રાત્રે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અગાઉ પણ એક આરોપીની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે અને અન્ય આરોપીની શોધખોળ હાલ જુદી જુદી ટીમો બનાવી તપાસ ચાલુ છે